કોઈ મિત્રને માત્ર 1,70,000ની અંદર સારામાં સારી ગાડી લેવી હોય તો આ ગાડી તમે લઈ શકો છો. 1,70,000 કિંમત પણ અંદાજિત છે. હજુ તમને લાલાભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ગાડીની હું તમને બધી માહિતી આપી દઈશ અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ફોર વ્હીલ કાર વેચવાની છે લાલાભાઈને. મારુતિ સુઝુકી રિટ્સ ગાડી છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલી ગાડી જોવા મળશે. આખી ઘર ઘરાવ ગાડી. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ટીપટોપ કન્ડિશનમાં ગાડી, એન્જિન પણ પાવરફુલ. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. અત્યારે ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડીની રૂબરૂ તમે ચેક કરી કન્ડિશન અને ગાડી લઈ શકશો. પેલા ગાડીના માલિક લાલાભાઈનો કોન્ટેક કરજો. લાલાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો લાલાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી અંદરનું આખું ઇન્ટિરિયર ઓરિજિનલ કન્ડિશનમાં, સારા કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયરનું કન્ડિશન પણ સારું, લાઇટ બધી કમ્પ્લીટ છે. આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ છે અને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. 2011ના મોડેલની આ ગાડી છે અને 10મો મહિનો છે. ફૂલ જવાબદારી, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. તમે ગાડી લેવા માંગતા હોય તો તમે લાલાભાઈનો કોન્ટેક કરી લેજો. અને આ ગાડી ડીઝલ ગાડી છે, ડીઝલ એન્જિન જોવા મળશે. કિંમત અંદાજિત 1,70,000, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. ગાડી લેવી હોય તો આ ફોર વ્હીલ કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા અને તમને આ ગાડી દિયોદર તાલુકાની અંદર જોવા મળશે. ગાડી લેવી હોય તો લાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલાભાઈના 9724 વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.